પોરબંદરના દરિયા કિનારે ભારતીય નેવી દ્વારા સી વિજિલના ઓપરેશનનું આયોજન કરાયું છે. દરિયાઈ સી વિજિલમાં આજથી નેવી સહિત 18મી 21 એજન્સીઓ 36 કલાકના ઓપરેશનમાં જોડાય છે. દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા તથા અન્ય એજન્સીઓ સાથે વધુ સારી રીતે તાલમેલ સાથે કામગીરી થઈ શકે તેમ આ કવાયત યોજવામાં આવે છે. 26/11નો કાળો દિવસ, મુંબઈની તાજ પર હુમલો થયો હતો. આજે પણ દેશ અને સુરક્ષા એજન્સીઓ આ ઘટનાને ભૂલી નથી. આવી ઘટના ફરી ના બને તે માટે સુરક્ષા એજન્સીઓ વધુ સતર્ક બની છે. દરિયા કિનારે દર વર્ષે સાગર સુરક્ષા કવચનું પણ આયોજન કરવામાં કરાય છે. આ સાથે 2018મી સી વિજિલ દરિયાઈ સુરક્ષા પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવે છે. આ દરિયાઈ ડિફેન્સ પ્રેક્ટિસમાં Navy, Coast Guard, Police, IB, Custom, Light House, Marine Police સહિતની એજન્સીઓ આ 36 કલાકના ઓપરેશનમાં ભાગ લે છે. તે જ અંતર્ગત પોરબંદરના દરિયામાં આજથી 20મી 21 નવેમ્બર સુધી નેવી સહિત 18 સુરક્ષા એજન્સીઓ ડિફેન્સ પ્રેક્ટિસ 2024માં ભાગ જોડાયા છે. સી વિજિલનો અન્ય હેતુ અન્ય એજન્સીઓ સાથે કેવી રીતે કામગીરી વધુ સારી સંકલન સાથે કરી શકાય તે પણ છે. આ 36 કલાકના ઓપરેશનમાં રેડ ફોર્સ અને બ્લુ ફોર્સ એમ બે અલગ અલગ ફોર્સ બનાવવામાં આવી છે, જેમાં બ્લુ ફોર્સ છે તે ભારત તરફથી પોતાની જવાબદારી નિભાવી રહી છે અને રેડ ફોર્સ છે તે એટેક કરી રહી છે તેવી ભૂમિકામાં અંતર્ગત વિવિધ ટાસ્ક આપવામાં આવ્યા છે. તે અંતર્ગત 36 કલાક સુધી વિવિધ ઓપરેશન ચાલશે. પોરબંદરના દરિયા કિનારે ભારતીય નેવી દ્વારા સી વિજિલના ઓપરેશનનું આયોજન કરાયું છે. દરિયાઈ સી વિજિલમાં આજથી નેવી સહિત 18મી 21 એજન્સીઓ 36 કલાકના ઓપરેશનમાં જોડાય છે. દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવા તથા અન્ય એજન્સીઓ સાથે વધુ સારી રીતે તાલમેલ સાથે કામગીરી થઈ શકે તેમ આ કવાયત યોજવામાં આવે છે. 26/11નો કાળો દિવસ, મુંબઈની તાજ પર હુમલો થયો હતો. આજે પણ દેશ અને સુરક્ષા એજન્સીઓ આ ઘટનાને ભૂલી નથી. આવી ઘટના ફરી ના બને તે માટે સુરક્ષા એજન્સીઓ વધુ સતર્ક બની છે. દરિયા કિનારે દર વર્ષે સાગર સુરક્ષા કવચનું પણ આયોજન કરવામાં કરાય છે. આ સાથે 2018મી સી વિજિલ દરિયાઈ સુરક્ષા પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવે છે. આ દરિયાઈ ડિફેન્સ પ્રેક્ટિસમાં Navy, Coast Guard, Police, IB, Custom, Light House, Marine Police સહિતની એજન્સીઓ આ 36 કલાકના ઓપરેશનમાં ભાગ લે છે. તે જ અંતર્ગત પોરબંદરના દરિયામાં આજથી 20મી 21 નવેમ્બર સુધી નેવી સહિત 18 સુરક્ષા એજન્સીઓ ડિફેન્સ પ્રેક્ટિસ 2024માં ભાગ જોડાયા છે. સી વિજિલનો અન્ય હેતુ અન્ય એજન્સીઓ સાથે કેવી રીતે કામગીરી વધુ સારી સંકલન સાથે કરી શકાય તે પણ છે. આ 36 કલાકના ઓપરેશનમાં રેડ ફોર્સ અને બ્લુ ફોર્સ એમ બે અલગ અલગ ફોર્સ બનાવવામાં આવી છે, જેમાં બ્લુ ફોર્સ છે તે ભારત તરફથી પોતાની જવાબદારી નિભાવી રહી છે અને રેડ ફોર્સ છે તે એટેક કરી રહી છે તેવી ભૂમિકામાં અંતર્ગત વિવિધ ટાસ્ક આપવામાં આવ્યા છે. તે અંતર્ગત 36 કલાક સુધી વિવિધ ઓપરેશન ચાલશે.